નમસ્કાર મિત્રો. અત્યારે ચોમાસાની સરસ મજાની સિઝન ચાલી રહી છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ઘરની બહાર નીકળો તો તમને, શહેરથી બહાર નીકળો એટલે ચારે બાજુ હરિયાળી જ હરિયાળી જોવા મળશે, જાણે ધરતી માતાએ લીલા ચાદર ઓઢી હોય અને એક આંખોને એક અલગ જ પ્રકારની ઠંડક મળે છે. તો આવા મોસમમાં ઘરમાં કે સિટીમાં કોન્ક્રીટના જંગલમાં પૂરાઈ ના રહેતા, નીકળી જાઓ ક્યાંક બહાર લોંગ ટ્રીપ પર મિત્રો સાથે. જીવન આપ્યું છે કુદરતે આટલું સરસ મજાનું, તો જીવો અને આવી લોંગ ટ્રીપ પર નીકળો. અમે જઈ રહ્યા છે મહેસાણા બાજુના એક નાનકડા ગામમાં. જુઓ કેટલો સરસ મજાનું વાતાવરણ છે, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને પ્રકૃતિ તો જુઓ, લીલીછમ ચાદર આમ ઓઢી હોય, લીલુંછમ ચારે બાજુ વનરાજી જુઓ, સોળે કળાએ ખીલી છે પ્રકૃતિ. તો આ પ્રકૃતિનો આનંદ માણો અને ધન્ય થાઓ. ઘનઘોર વાદળ ઘેરાયા છે. વીજળી જુઓ કેવી ઝબકી રહી છે. એ મેહુલિયો જબરજસ્ત અંધાર્યો છે અને તૂટી જ પડશે એવું લાગી રહ્યું છે. અને મોર મેં અમે જો મેહુલિયાની સાથે સાથે આ મોરલો પણ જુઓ કેટલો થનગનાટ કરતો નાચી રહ્યો છે. મોરલા ટહુકા કરી રહ્યા છે, થનગનાટ કરી રહ્યા છે. એ પણ મોજમાં આવી ગયા છે. પશુ પક્ષી પણ મોજમાં આવી ગયા છે આટલો સરસ મજાનો વરસાદ જોઈને. એ પણ પ્રકૃતિનો આનંદ માણી રહ્યા છે. જુઓ કેટલા નયનરમ્ય દ્રશ્યો રસ્તામાં જોવા મળી રહ્યા છે. ભાગ્યશાળીને આવા ચિત્રો અને દ્રશ્યો જોવા મળે.
આ વસ્તુ તમને શહેરમાં ક્યાંય સાંભળવા નહીં મળે. આના માટે તમારે જવું પડે ગામડે જ, લોંગ ટૂર કરવી પડે, લોંગ ટ્રીપ મારવી પડે, મન મૂકીને નીકળવું પડે. રસ્તામાં જો એક સરસ મજાનો વડલો આવ્યો. અમે અહીંયા મનને મોહી લેવા દ્રશ્યો હતા તો રોકાઈ ગયા. આ વડલો જુઓ, તળાવ છે જોટાણા તાલુકામાં બાજુમાં આવેલું મોયણ ગામનું તળાવ. આ જોઈ લો, આ તળાવ, તળાવના કિનારે સરસ મજાનો વડલો છે. અને જે વાતાવરણ જોઈ, તેનું દ્રશ્ય જોઈને થોડીક વાર ત્યાં થોભી જવાની ઈચ્છા થઈ. આ prakruti માણો, આ છે પ્રકૃતિનો આનંદ માણવાનો જે સમય છે આ જ છે. કેટલું સરસ મજાનું વાતાવરણ છે, જોઈ લો. આવો તમને આગળ બતાવું. પાછળ એક તળાવ છે, પાણી ભરાયેલું છે, વડલાની ડાળો છે. આ વડલાની ડાળો જોતાં બચપન યાદ આવી જાય છે. બચપનમાં પણ આવી વડલાની ડાળો પકડીને બહુ ઝૂલા ઝૂલેલા. ચલો થોડો ઘણો ઘણો ઝૂલો અત્યારે બી ખાઈ લે ને, બચપનની યાદો તાજા કરી લઈએ થોડા. ત્યાં અત્યારે બચપન રહ્યું નથી, પણ થોડા ઝૂલા ખાઈએ અને બચપનને તાજા કરીએ, મોજ મસ્તી થોડી કરી લઈએ. આવો તમને આગળ બતાવું. તલાવનો કિનારો છે ને આ વડલાની ડાળો જુઓ, કેટલું રમણીય વાતાવરણ તો જુઓ. ચારે બાજુ મોરલા ટહુકી રહ્યા છે.
વડવાઈઓ કેટલી નીચે આવેલી છે જોઈ લો. આ પ્રકૃતિ જુઓ, વરસાદ ઝરમર ઝરમર સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે. અહીંયા આવો, મન મૂકીને રૂપિયા ઘણા કમાયા, કમાશો રૂપિયા બરાબર છે, જિંદગીમાં રૂપિયા બી મહત્ત્વના છે, કમાવા જોઈએ, પણ આ પ્રકૃતિનો આનંદ બી માણવો જોઈએ. આ જીવન છે, કુદરતે આપેલો અમૂલ્ય નજારો છે, એને માણવો જોઈએ. કોંક્રીટના જંગલમાંથી કોઈક દિવસ બહાર નીકળવું જોઈએ અને આવી જગ્યાઓમાં ફરવા માટે આવવું જોઈએ. માઇન્ડ ફ્રેશ થઈ જશે તમારું, બધું ટેન્શન તમારું જે હશે, આવી પ્રકૃતિમાં આવશો તો તમે એકદમ ફ્રેશ તરોતાજા થઈ જશો. એક આહલાદક નજારો જુઓ, કંઈક અલગ જ નજારો છે. અહીંયા આવો, બધું ઘરે મૂકીને, ટેન્શન ઘરે મૂકીને આવો, જોઈ લો, ફૂલ મોજ છે આપણે અહીંયા. નજારો માણો પ્રકૃતિનો. ચારે બાજુ આમ જુઓ તો ખરા, પેલી બાજુ જે તળાવ છે એની બાજુ પહાડ જેવું દેખાય છે. પહાડ નથી એકચ્યુઅલી, ત્યાં તળાવનો કિનારો જ છે અને અહીંયા તળાવની એન્ટ્રી છે. આપણે એન્ટ્રી ઉપર ઊભા છે. પાછળ તળાવમાં પાણી ભરેલું છે, પણ અત્યારે તળાવમાં જવાય નહીં, કે પાણી કેટલું ઊંડું હોય કેટલું નહીં, કોઈ જગ્યાએ પાણીનો ભરોસો અત્યારે ના કરાય. એટલે આપણે અહીંથી એની મજા માણી લઈએ. અહીંથી તમને તળાવનું પાણી બતાવું છું, ત્યારે કિનારો બતાવું છું. આ બાજુ જુઓ, આ વડલાઈઓની વડવાઈઓ છે. એટલું સરસ મજાનું લીલુંછમ દેખાઈ રહ્યું છે. વરસાદના ઝરમર ઝરમર છાંટા પડી રહ્યા છે. માણો આ પ્રકૃતિને માણો, થોડીક વાર જોઈ લો. બોલો મોટા ભાઈ, શું કહેવું છે તમારે?
અને આ પ્રકૃતિનો આનંદ સરસ જ છે ને, આટલો આનંદ લેવા માટે, જીવવા માટે, આ જીવન જીવવા માટેનો આનંદ છે.
કેવું આ તમને શું લાગ્યું અહીંયા આવીને? જીવનનું મહત્વનું એક અંગ છે.
મહત્વનું અંગ છે આ પ્રકૃતિ. આ પ્રકૃતિના સાનિધ્યમાં
છેલ્લા જીવનના જીવન તો ક્યારે પતશે કોઈને ખબર નથી.
જીવન માણી લો.
માણી લો જીવન, માણી લો,
તમે આને એક્સેપ્ટ કરી લેશો ને, આખી life જીવી લેશો. કે આ જે વસ્તુ છે, હા બસ.
ખાઈ પીને મોજ કરો. આ જો, આ પ્રકૃતિ જો, સોળે કળાએ ખીલેલી પ્રકૃતિ છે. આનો આનંદ માણવા માટે ક્યાંક ગામડે જવું પડે, શહેરના વાતાવરણથી દૂર જવું પડે અને આવા કિચડમાં આવી જગ્યાએ ફરવું પડે. જોઈ લો, આવા કિચડમાં બી ફરવું પડે, એવું નથી કે દરેક જગ્યાએ સારો જ રસ્તો હોય. મિત્રો, શહેરના આ ઘોંઘાટવાળા વાતાવરણમાંથી, પ્રદૂષણથી બહાર નીકળીને થોડોક સમય પોતાના મિત્રો સાથે આવી કોઈ જગ્યાએ બહાર નીકળો અને પ્રકૃતિને માણો.
ના, જોઈ લો.
એક અંદર અલગ જ અનુભવ, અલગ જ આનંદ આવશે તમને અને એક સંભારણું બની રહેશે તમારું. તો નીકળી જાઓ લોંગ ટૂર પર મિત્રો સાથે આવા જ કોઈ આહલાદક વાતાવરણનું મોજ માણવા માટે.